15 પહેલવહેલો નિર્ણય. 1. શબ્દાર્થ, સમાનાર્થી શબ્દો. એડમિશન, પ્રવેશ. ચાદર, ઓછાડ. બાલદી, ડોલ. ગલેફ, ગાદલા, તકિયા કે ઓશિકાનું કવર અથવા ખોળ. ચીવટ, કાળજી, ચોકસાઈ. કરિયાવર, પહેરામણી. ફેકલ્ટી, વિદ્યાશાખા, જેમ કે એન્જિનિયરિંગ, આર્ટસ વગેરે. ફળીભૂત, સફળ, સાર્થક. ક્ષેમકલ્યાણ, સુખ શાંતિ. સિંદરી, કાથી કે નાળિયેરના રેસાની બનેલી દોરડી. વિયોગ, વિરહ, જુદા પડવું તે. મેસ, છાત્રાલયનું ભોજનાલય. યુનિવર્સિટી, વિદ્યાપીઠ, વિશ્વવિદ્યાલય. 2. વિરુદ્ધાર્થી શબ્દો પાઠના આધારે. શાંત ગુણ્યા ગરમ, તાડુકી ઉઠવું. ખુશ ગુણ્યા રોષ, ગરમ. સ્વીકારવું ગુણ્યા ટાળવું. સુખ ગુણ્યા દુઃખ, વિયોગ. સાચો ગુણ્યા ખોટો. લાંબુ ગુણ્યા ટૂંકું. 4. શબ્દસમૂહ માટે એક શબ્દ. શબ્દસમૂહ માટે એક શબ્દ. પોતાના વિસ્તારમાં ચાલતી ટ્રેન કે બસમાં રોજની અવરજવર કરવી, અપ ડાઉન. દીકરીને લગ્ન સમયે અપાતી ચીજવસ્તુઓ કે પહેરામણી, કરિયાવર. યુનિવર્સિટીમાં સૌથી ઊંચા ગુણ સાથે પાસ થવું, ડિસ્ટિંક્શન. થોડા રૂની ઓઢવાની એક પ્રકારની ગોદડી, રજાઈ. 5. વાક્યના પ્રકારો. પાઠમાં સંવાદો દરમિયાન વિવિધ પ્રકારના વાક્યો જોવા મળે છે. પ્રશ્નાર્થ વાક્ય: અરે ગૌરાંગ, હોસ્ટેલની રૂમમાં અરીસો હોય? ઉદ્ગાર વાક્ય: મમ્મી, મને ખબર નહીં કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે. આજ્ઞાર્થ વાક્ય: આને તાળા કુંચીમાં સંભાળીને રાખજે. 6. સંધિ અને જોડણીના ખાસ શબ્દો. શ્રુતલેખન અને જોડણી માટે ઉપયોગી શબ્દો. Distinction, engineering, associated, registration, chemical. 7. વાતચીત, મૌખિક પ્રશ્નોત્તરી ના જવાબો. વાતચીત વિભાગના કેટલાક મુખ્ય પ્રશ્નોના ઉત્તરો. ઘર અને હોસ્ટેલના જીવનમાં શો તફાવત જોવા મળે છે? જવાબ: ઘરમાં માતા પિતાની છત્રછાયા અને બધી સુવિધાઓ તૈયાર મળે છે, જ્યારે હોસ્ટેલમાં પોતાના કામ જાતે કરવા પડે છે અને શિસ્તમાં રહેવું પડે છે. તમારે ઘરથી દૂર રહેવાનું થાય તો કઈ કઈ વસ્તુની જરૂર પડે? જવાબ: જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે કપડાં, પથારીનો સામાન, નાહવા ધોવા માટેની ડોલ, ટમ્બલર, નાસ્તો અને અંગત જરૂરિયાતના પૈસા. તમે તમારા મિત્રને ક્યારે મદદ કરો છો? જવાબ: જ્યારે મિત્ર મુશ્કેલીમાં હોય, ભણવામાં મદદની જરૂર હોય કે આર્થિક સંકડામણ હોય ત્યારે મદદ કરવી જોઈએ. 7. સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર. 1. ગૌરાંગને હોસ્ટેલમાં મૂકવા માટે ઘરમાં શી શી તૈયારીઓ ચાલતી હતી? જવાબ: મધુબહેન 10 દિવસ સુધી લિસ્ટ બનાવતા રહ્યા, જેમાં ગાદલું, રજાઈ, ચાદર, ઓશીકું, બાલદી, સાબુ, બ્રશ જેવી અનેક વસ્તુઓ અને ખાવાની વાનગીઓ જેવી કે અથાણું અને ખાખરાની તૈયારીઓ ચાલતી હતી. 2. હેમંતભાઈના સ્વભાવની શી વિશેષતા છે? જવાબ: હેમંતભાઈ હિસાબમાં અને વ્યવહારમાં ખૂબ જ ચોકસાઈભર્યા અને શિસ્તબદ્ધ માણસ છે. મધુબહેનના શબ્દોમાં તેઓ નાળિયેરની છાલ જેવા કડક પણ અંદરથી કોપરા જેવા કૂણા છે. 3. હેમંતભાઈ ગૌરાંગ ઉપર શા માટે તાડુકી ઉઠ્યા? જવાબ: જ્યારે હેમંતભાઈએ ગૌરાંગ પાસે 5000 રૂપિયાનો હિસાબ માંગ્યો અને ગૌરાંગે "ખબર નથી" કહીને જવાબ આપવાનું ટાળ્યું, ત્યારે તેની બેજવાબદારી જોઈને હેમંતભાઈ તાડુકી ઉઠ્યા. 4. ગૌરાંગ પોતાના પિતાને બેંક એકાઉન્ટનો હિસાબ આપવાનું શા માટે ટાળતો હતો? જવાબ: ગૌરાંગ પોતાના પિતાને બેંક એકાઉન્ટનો હિસાબ આપવાનું ટાળતો હતો, કારણ કે ગૌરાંગે તે પૈસા પિતાની પરવાનગી વગર પોતાના મિત્ર વિજયના ભણતર માટે વાપર્યા હતા. તેને ડર હતો કે પિતા આ જાણીને ચીડાશે. 5. પિતાએ આપેલા રૂપિયાનું ગૌરાંગે શું કર્યું? કેમ? જવાબ: ગૌરાંગે તે રૂપિયા તેના મિત્ર વિજયના કોલેજ અને હોસ્ટેલના ખર્ચ માટે વાપર્યા હતા. વિજયના પિતાનું અવસાન થતાં તેની આર્થિક સ્થિતિ ખરાબ હતી અને તે ભણવામાં ખૂબ હોશિયાર હતો, તેથી તેની કેરિયર બચાવવા ગૌરાંગે આ મદદ કરી. 6. ગૌરાંગનો પહેલવહેલો નિર્ણય તમને ગમ્યો? કેમ? જવાબ: હા, ગૌરાંગનો નિર્ણય ખૂબ જ સરાહનીય હતો, કારણ કે તેણે પોતાની જરૂરિયાત કરતાં એક જરૂરિયાતમંદ મિત્રના ભવિષ્યને વધારે મહત્વ આપ્યું અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પાઠ પહેલવહેલો નિર્ણય ના આધારે વ્યાકરણના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. 1. રૂઢિપ્રયોગો, તેના અર્થ અને વાક્ય પ્રયોગ નીચે મુજબ છે. સુખના દિવસો જોવા. અર્થ: જીવનમાં સુખ શાંતિ આવવી. વાક્ય પ્રયોગ: વિજય એન્જિનિયર બનીને કમાતો થાય ત્યારે તેના પરિવારને સુખના દિવસો જોવા મળે એવી તેના પિતાની આશા હતી. લેખે લાગવું. અર્થ: સાર્થક થવું અથવા યોગ્ય કામમાં વપરાવવું. વાક્ય પ્રયોગ: ગૌરાંગે મિત્રની મદદ માટે ખર્ચેલા 5000 રૂપિયા વિજયના ડિસ્ટિંક્શન સાથે પાસ થવાથી લેખે લાગ્યા. તાડુકી ઉઠવું. અર્થ: ગુસ્સાથી બરાડી ઉઠવું. વાક્ય પ્રયોગ: ગૌરાંગે જ્યારે હિસાબ આપવાની ના પાડી ત્યારે હેમંતભાઈ તેના પર તાડુકી ઉઠ્યા. ઝંપલાવવું. અર્થ: સાહસ સાથે કોઈ કાર્યમાં જોડાવવું. વાક્ય પ્રયોગ: ગૌરાંગે ડિગ્રી મેળવ્યા પછી તરત જ પોતાના પિતાના ધંધામાં ઝંપલાવ્યું. રોળાઈ જવું. અર્થ: બગડી જવું અથવા નાશ પામવું.
વાક્ય પ્રયોગ: પિતાના મૃત્યુને કારણે હોશિયાર વિજયની આખી કેરિયર રોળાઈ જતી હતી, પણ મિત્રોએ તેને બચાવી લીધી. ફળીભૂત થવું. અર્થ: સાર્થક થવું અથવા સફળ થવું. વાક્ય પ્રયોગ: ગૌરાંગને કેમિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મળતા તેની ભણવાની ઈચ્છા ફળીભૂત થઈ. 2. કહેવત. પાઠમાં એક પ્રચલિત કહેવતનો ઉપયોગ થયો છે. પારકીમાં જ કાન વિંધે. જે કામ માતા પિતા પ્રેમને કારણે ન કરી શકે તે કામ બીજા દ્વારા કડકાઈથી શિસ્ત દ્વારા જ શક્ય બને છે. 3. આ પાઠમાં ઘણા અંગ્રેજી શબ્દોનો ઉપયોગ થયો છે. તે શબ્દો અને તેના ગુજરાતી અર્થો નીચે મુજબ છે. મુખ્ય અંગ્રેજી શબ્દો અને ગુજરાતી અર્થ. એડમિશન, એડમિશન, પ્રવેશ. યુનિવર્સિટી, યુનિવર્સિટી, વિશ્વવિદ્યાલય. હોસ્ટેલ, હોસ્ટેલ, છાત્રાલય. એન્જિનિયરિંગ, એન્જિનિયરિંગ, અભિયાંત્રિકી. કેમિકલ, કેમિકલ, રસાયણ. લિસ્ટ, લિસ્ટ, યાદી. બેંક, બેંક, નાણાકીય સંસ્થા, બેંક. એકાઉન્ટ, અકાઉન્ટ, ખાતું. બેલેન્સ, બેલેન્સ, સિલક અથવા બાકી રકમ. ડિસ્ટિંક્શન, ડિસ્ટિંક્શન, વિશેષ યોગ્યતા. ગ્રેજ્યુએટ, ગ્રેજ્યુએટ, સ્નાતક. પોકેટમની, પોકેટ મની, ખિસ્સા ખર્ચ. રૂમ, રૂમ, ઓરડો. ટમ્બલર, ટમ્બલર, પ્યાલો અથવા ગ્લાસ. સોપ કેસ, સોપ કેસ, સાબુદાણી. સ્લીપર, સ્લીપર, સપાટ. ટેબલ, ટેબલ, મેજ. ફેકલ્ટી, ફેકલ્ટી, વિદ્યાશાખા. કપબોર્ડ, કબડ, કબાટ. નાયલોન, નાયલોન, એક પ્રકારનું કૃત્રિમ રેસા. ચેકબુક, ચેકબુક, બેંક ખાતાની પોથી. કેન્ટીન, કેન્ટીન, અલ્પાહાર કેન્દ્ર. ડિગ્રી, ડિગ્રી, પદવી. ડાઇનિંગ ટેબલ, ડાઇનિંગ ટેબલ, જમવા માટેનું મેજ. બેડરૂમ, બેડરૂમ, શયનખંડ. સેમેસ્ટર, સેમેસ્ટર, 6 માસનો ગાળો અથવા સત્ર. કેરિયર, કરિયર, કારકિર્દી. ઓફિસ, ઓફિસ, કચેરી. પાઠ પહેલવહેલો નિર્ણય ના આધારે ગૌરાંગનું પાત્રાલેખન નીચે મુજબ છે. ગૌરાંગ આ વાર્તાનું મુખ્ય પાત્ર છે, જે એક સંસ્કારી, સંવેદનશીલ અને સ્વતંત્ર નિર્ણય લેવાની ક્ષમતા ધરાવતો કિશોર છે. ગૌરાંગ એક આજ્ઞાકારી અને વિવેકી પુત્ર છે. ગૌરાંગ તેની માતા મધુબહેન પ્રત્યે ખૂબ જ આદર રાખે છે. મધુબહેન જ્યારે હોસ્ટેલ જવાની તૈયારીમાં લાંબી યાદી બનાવે છે, ત્યારે તે મજાકમાં કહે છે કે, "મને ખબર નહોતી કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે." ગૌરાંગ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. તેને તેની મનપસંદ ફેકલ્ટી કેમિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મળે છે. ભલે તે થોડા ટકા માટે પોતાની જ શહેરની કોલેજમાં એડમિશન ચૂકી ગયો હતો, પરંતુ તેની આ મહેનત તેને સફળ એન્જિનિયર બનાવે છે. ગૌરાંગ એક સંવેદનશીલ અને પરોપકારી મિત્ર છે. ગૌરાંગના વ્યક્તિત્વનો સૌથી મોટો ગુણ તેની માનવતા છે. જ્યારે તેનો મિત્ર વિજય પિતાના મૃત્યુ પછી આર્થિક સંકડામણને કારણે ભણતર છોડવાનો વિચાર કરે છે, ત્યારે ગૌરાંગ તેને મદદ કરવા આગળ આવે છે.
ગૌરાંગે તેના જીવનનો પહેલવહેલો નિર્ણય ખૂબ જ સાચો લીધો હતો. પિતાને પૂછ્યા વગર તેણે તેના બેંક ખાતામાં રહેલા 5000 રૂપિયા વિજયના ભણતર માટે ખર્ચ્યા હતા. તેને ખબર હતી કે પિતા કડક છે, છતાં એક તેજસ્વી કારકિર્દી બચાવવા માટે તેણે આ જોખમ ઉઠાવ્યું. ગૌરાંગ પ્રામાણિક અને જવાબદાર છે. ગૌરાંગે પિતાને હિસાબ આપવામાં ગભરાટ અનુભવ્યો હતો, કારણ કે તે પિતાના કડક સ્વભાવથી પરિચિત હતો. પરંતુ જ્યારે તેણે માતાને સત્ય જણાવ્યું, ત્યારે તેની પ્રામાણિકતા અને સેવાભાવ સ્પષ્ટ થાય છે. તેના આ નિર્ણયથી અંતે તેના પિતા પણ ખુશ થાય છે અને કહે છે કે ગૌરાંગ નિર્ણય લેતા શીખી ગયો છે. ટૂંકમાં, ગૌરાંગ માત્ર એક એન્જિનિયર જ નહીં, પણ એક સારો માનવી પણ છે જે અન્યની પીડા સમજે છે અને મુશ્કેલ પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લેવાની હિંમત ધરાવે છે.